આજે જે ગેરકાયદેસર નાણાં ધીરનાર લોકો છે એની વિરુદ્ધમાં રજૂઆત કરવા માટે એક લોકસંવાદ રાખવામાં આવ્યો હતો એમાં પૂરા કચ્છ જિલ્લામાંથી મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા લોકોએ આજે પોતાની રજૂઆત અમારી સામે વ્યક્ત કરી છે કે જે જે પરેશાની છે એની અરજી અમને આપી છે અમે એ અરજીની ચકાસણી કરીને પોલીસ સ્ટેશન મારફતે એના પર ચોક્કસ કાર્યવાહી કરાવવાના છીએ સૌ તો જણાવ કે અત્યારે આ લોકસંવાદ હતો લોકસંવાદની અંદર જુદા જુદા અરજદારોએ પોતાની જોડે જે પણ વીત્યું છે એના વિશે અમને એનું વર્ણન કર્યું છે એની અરજી લઈને આવ્યા છે અને અરજી અમારા અધિકારીશ્રીઓને આપી છે એ અરજીની આજે અમે અમારા અધિકારીઓને સૂચના આપી છે કે એની ચકાસણી કરીને એ અરજી પર પૂરતા એક્શન લે હું મીડિયાના માધ્યમથી અપીલ કરવા માગું છું કે જે કોઈ લોકો આ વ્યાજખોરની ચુંગલમાં ફસાયા હોય અમારી જોડે મુક્ત મને આવી જાય અમે એમના માટે બેઠા છીએ અમારા અધિકારીશ્રીઓ એમની ફરિયાદને ચોક્કસપણે લઈને એના પર કાયદેસરની કાર્યવાહી કરશે એટલે હું આ માધ્યમથી અપીલ કરું છું કે જેને પણ કંઈ પણ તકલીફ હોય તો અમારો ફોનથી અમારો પર્સનલી સંપર્ક કરે અને અમે એ બાબતમાં એમને ખાતરી આપીએ છીએ કે તમારી ફરિયાદનું નિરાકરણ અમે કરીશું રાજ્ય સરકારની કેન્દ્ર સરકારની જુદી જુદી યોજનાઓ હોય છે લોન બાબતે એ લોન બાબતે લોકો અવેરનેસ થાય લોકોમાં જાગૃતિ ફેલાય માટે અમે એ બેંકના જુદી જુદી બેંકના પ્રતિનિધિઓને ઉપસ્થિત રાખ્યા છે એ પ્રતિનિધિઓ અત્યારે લોકોને જે જે રિક્વાયરમેન્ટ હશે લોનની એ બાબતે એમને માહિતી આપશે અને એમને જે કાગળની પ્રોસેસ હશે એપ્લિકેશન કઈ રીતે કરવી એમાં મદદરૂપ થશે એટલા માટે અમે એ બેંકના પ્રતિનિધિઓને પણ ઉપસ્થિત રાખ્યા છે એટલા માટે તો આ લોકસંવાદ રાખ્યો છે કે અમારા અધિકારીશ્રીઓ અહીંયા ઉપસ્થિત છે એટલે કોઈની પણ ફરિયાદ ના નોંધાતી હોય કોઈને કંઈક પ્રશ્ન હોય તો અમને ગમે ત્યારે મળી શકે છે અમે એમની ફરિયાદ નોંધાવવા માટે અને એમના માટે એમની જે પણ અરજી છે એના પર કાર્યવાહી કરવા માટે જ છીએ એટલા માટે અમારા તમામ અધિકારીઓને મેં હાજર રાખ્યા છે કોઈને પણ રજૂઆત હોય તો અમે એમની એપ્લિકેશન લેવા માટે અમે તત્પર છીએ